મને કંટાળી ગયો ડોશીના ત્રાસથી, બળતો બળતો કરી કરી મારી નાખશે નહીં તોડાતું. હા, ખોટો વાગ્યો. કા ડોશીઓ હમ મારી ડોશી કાપીને બેઠો બેઠો. ઇંગા ઝઘડા વાળાના ઝઘડો, મારા ડોશી મને ઠઠાઈ ઠઠાઈ કરાવે. શિખર રાતી ગૌબાને ને ઈવન શિખર ઘેરથી ના હું ઝઘડો હે તે ઈવન રી મારા ઉપર ઉતારી. હવે બાજુ આ ઝઘડો એમાં હું શું કરું?
અત્યારે એવી જગ્યાએ અંતાઈ જવું છે ને મળવું જ ના, આખો દાડો ઘેર જવું જ નહીં આજ તો. ના, કોઈ બેઠું તો આમથી આમ જતું રહેવા દે. જલ્દી જતો ને કોક કોક છે પકડાઈ જતો રહેવા દે. બોલો મહેશ કાકા.
અલ્યા શું દોડ્યા છો?
આ થોડું કોમ છે, જઉં છું.
અરે ઓમાં ઓમાં.
અરે ઉતાવળ તમારે મોડ થાય છે.
અલ્યા પણ કોક હા પડી શકું?
ના ના, મારે ઉતાવળ છે એટલે હું ઝડપી આડું.
મને કેમ ટેન્શન જેવું લાગે તમને? કોઈક ટેન્શન વાળું એટલે હોય તો દોડ્યા છો?
ના ના, કોઈ ટેન્શન નહીં મામા. હવે થોડું કોમ છે, જઉં છું ભાઈ, બંધ થઈ.
એવું છે?
ઓહો, પૈસા લેવાના છે?
આમ કોઈ લોચો જ નહીં થયો ને?
ના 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 ના, મોડ થાય, હું જઉં છું.
ઓને કહેતા રહીજો પાછા. સારું આવજો.
હા.
જો ક્યાં દોડે છે આ ગમે તે કોકના કોક તો લોચો બન્યો છે બન્યો છે બન્યો છે. આ માણસ કદી આમ હોહરો ના દોડે. પધરો હેડો, એ વાગતું વાગતું ઘેર આવશે એટલે ખબર પડી જાય. હેડો હું એવું ઘેર જ જઉં, કઈનો બેઠો છું.
ભાઈ લગી ડોહી અંગા ઝઘડો થાય કે આ ભટ નહીં રિહાઈ દોરી નાઈ ગયા છો.
લાલભા તો એડે બારોબાર.
હા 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 વાઘાઈ, જય માતાજી.
જય માતાજી. બેહો કે તો એડે બારોબાર.
અલે એક વાત કહું,
શું થયું?
પેલા રહ્યા ને આપા ગૌભા, ઓવા ઈવન કોક ઝઘડો થયો તે રિહાઈ નાઈ ગયા છે યાર.
કોણ? હા, ગૌવા. હા, ઈવન ઝઘડો થયો?
ઓવા તો ભારે હતા આટલામાં?
ના, હું તો કઈ ના બળતો લોકો કોઈ ભાળ્યા નહીં મને, કારણ કે અમારે તો પેલા આમ ઈવન ઘર આગળ થઈને જતો એટલે કાલ રાતે ઝઘડાતો હતો ડોશી બે.
એવું છે એમ ને?
હા, દળીને દડા.
લે હટજો તાન ઈવન હોગે,
અને હું આ ઈવન બારે ને એમાંથી હું જોઈ રહ્યો હતો ગૌબાન તો રાતે એમ બૈરો હું મારે તમે જુઓ તો છૂટો પિત્તળિયા મારતો હતો અને ઉપર બેસી ગયો હતો.
લે હટજો તાન મારા અંગાતે હટજો, ઈવન હોગે હેડો.
ચો જાહો ભોગવા?
હોગે તાન અમુ હોય જંગલમાં શોખ.
હવે ત્યાં જંગલમાં શું લેવા આ બાજુ? આ કોઈ ખગાવાલા ઘેર ઘેર રોટલા કોઈ ખબર આવે છે?
અરે ખાવું હોય તો ખોય, પણ ઈવન ડોહી પાન તો લઈ જવા પર હી કે
પણ ડોશી શું લેવા ખોટી બોલતી હે ગૌ પર પર તો પણ.
ભાઈ કોમ કરો કે આતી યાર, આ ગોમમાં રસ્તો જાય છે.
હા, હેડો, કદાચ જો ભોખરા હંતાઈ ગયા હોય તો
ઓમ જીએ, લે હટજો હેડો. આ રહ્યું હોય, હટજો હેડો.
હેડો.
અમુક આ ડોહી બેન ઝઘડો થાય એમાં ઈવન છો રિહાઈને જતુરાના આવે છે.
છે ડોહી હેન જા કે ઈવારી હેન જવાનું?
તાન શું કરવાનું?
આ ઈવર માટે થઈને ઉભવા તમારે કરવું પડે.
માં મારે ભગવાન એ કરવું પડે.
આ મહેશ કાકો ક્યાંથી આવી છે?
આ મહેશ કાકો આયા લે. આ મહેશ કાકા, અલે પેલા જોયા તા?
બોલો બોલો લાલભા. શું ને
આ પેલા ગૌભાન
ગૌબન? ઓહો ઓહો ઓહો, એ સળિયા ગોળા ઓમ દોડ્યા હતા.
ઓવા છે મગજ છે.
અરે યાર, એ અમુ એ મોણસ તો હું અમે ઈવન શું કહેવાનું મારે?
હવે ઈવાને કોક
શેમ હું થયું છે? કોઈ બનાવ બન્યો?
ડોહિયા માર્યા છે તેની હેન નાહી ગયા છે.
હું વાત કરો છો યાર, થોડું તો શરમ કરો યાર.
અરે યાર, સાચી વાત છે ભાઈ.
હા હા લે,
તાને
ગૌભા તો અમે ડોશીની માં દરરોજ ખોઈ, અમે દરરોજ ઓભળી, અમે પાડોશમાં જ રહીએ છીએ.
હા એ ખરું,
આ દરરોજ છૂટો પિત્તળિયો ખોઈ છે. હેતનથી બપોરે ઘેર ખાવા આવી તોય રાતે ઝઘડો હી.
પણ હભળો કે એને આમ ઉતાવળા હેડતા એટલે મેં પૂછ્યું હોય ને યાર, પણ મને હું ખબર કે આવું બન્યું છે ને કે જવા દે તો મૂકી દે.
તે તાને ઈવન ઉભા ના રખાય તમારી યાર. કોક માહલા બિહાર આઈ ના પહાણ.
રીવણ કોઈક ઇમરજન્સી હોય તો પછી બિહારોમાં લોસો થાય કે મારો તો યાર.
લે હટજો તાને.
લે હેડો, હું યાર રસ્તા રસ્તો લઈ જો હેડો.
જોઈ જ્યાં હોય રસ્તો.
ઓય હેડો ઓય.
કોઈ ગયા છે?
વાહ મહેશ કાકા, હા ભાઈ, ઈવન તો ડોશી કે એક જાત મળી હે ને તે ઈવન તો પડતા કુકુ મારે.
હા, આમ તો ફરવા જ દે, પણ અમે આ ડોહી પેલી ઘેર પાછી કહેતા હોગ્યાવા જઈને
એટલે તમે પાછા નવરા હો.
નવરા બેઠા ખોચો વારીએ કોકનું
હેડો ઓય હેડો ઓય હેડો.
ઈ જવું છે.
એ ડોશીને તો કું ખાવામાં પૂરા નહીં થતા.
જોજો ભાલા જેવા કોટા છે જોજો.
જોજે, આ મને તો હઈ જ રહેશે બધો.
કદાચ તો કોઈ
તાને તમારા પાડોશી છે તો કહેતા નહીં.
મારા પાડોશી, મારો હેઠી દા વાઘાઈ પાડોશી છે.
મારા પાડોશી અને કોઈ હા ના કરશે હો.
તમારે કેટલા હેટી થઈ જાય છે એમ તો વળી તે આમ તો સેમ ભેગા ફરતા હશો ને ગામમાં તો.
મારા તો વશમાં 10 ઘર આવે છે. એ તો સમય હોય એટલે ભેગું ફરવું પડે, સમય હોય
તાને
ના,
એટલે છૂટું ફરવું પડે.
ઓમ હેડો, ઈ સો જો છો ઈ મુંધા ઊંધા.
રાવણમ તો કઉમાં પ્યા લેટવા બે ભેગા ભેગા હોય.
તમે નેસા નામ છે ને કા લઈ જાઓ તમને.
અમે કહું લેટવા, તમે દારૂમાં લેટવા નહીં.
ના, આ લેટવા એ બે બે જણા.
તમારી પટેલ જો તો બાવળીઓમાં સબ પડી જ ના હતા કે યાર. તમે હવે રવા દો, વધારે ના બોલાવતા મને.
આ ચોકરા ના ચોકરા
હોય તાન. આ પા જોજો છે બાવળે.
હું પેલું ના બોડી મુથી લાખની બોડી મુ
આ જોજો પાછા બાવળિયા ડાળા પર ના બેસી જવાના કે તો ખળાઈ પડી એવા છે પાછા.
એ તો હું ના એ તો હું પેલા એનું રૂપ છે તે સડી જતા ચોમાસી એમ પઠે.
તાન હું કઈ ગયો એરંડો જો ખરાઈ રહ્યો હોય.
હા એ વાત સાચું છે,
તાન
પણ વણ મગલા એરંડો શું હોય?
પણ આ તમે દેશી કોટાઈ હંગાત લીધું સારું કર્યા, કીધું નહીં.
આપે દારૂ બારૂ છોડી દીધો.
આ એ બળતો લેતા હતા તો સોના મને પીસ હોત, પણ વળી તત્કાલી આવી ગયો એમને.
હા પછી એવું ના બને લાલભા કઈ ના ખોળવામાં આપણો ના ખોવાઈ જઈએ.
હા, ના આપો તો ના ખબર, પણ આ વાઘાનું
આ જંગલ નેનું નહીં, મુઠ્ઠી ભરી તો હાફ લઈને તમારો રસ્તો મળી જાય.
આ વાઘાઈ આ દેશી કોઠડી ના ખોવાઈ જાય.
હા એ તો કઉ છું તાને યાર, ના કે યુવાના ખોળવામાં ખોળવામાં આપણે કોણ ખોળવા આવશે ભાઈ?
કાલ વિચાર હ આ બધા અંગતરા કાલ વધી જવા હી.
હા બસ, ઓન તો હેંગા તો જ પડી છે. પેલા ખોવાણા છે, ઓન તો નહીં પડી પાછી.
એટલે શું છે
પણ એ પડતા કુકર ડોશીની માર ખાઈ મરી જાય હી. હવે છે કે ડોશીના એરા મળે હે કે ડોશી વણ મળી હે?
એ ના આવે લે.
તે પણ તમે બાજુમાં રહો છો તે હું કામ માર ખાવા દો છો તાને?
એરા લખણે માર ખોઈ.
તે તમારે ભેગું થોડું થઈ લાભ લઈ લેવાનો.
આ હું તો એને ડોશીને એ ચડાવું ને તેના તો પડતા કુકુ મારા હું કને રહીને ઝઘડો કરાવું અને ઝઘડા હું હતો મેન
આ છે ને આગા પાછા ઓવે ચિત્તા રહી ગયો, કદાચ
એવું છે
એને કને રહીને ડોશી માર ખાય.
અનુભવ ના હોય.
વાઘાઈ આખે આવું યાર.
પણ એરા ને એક વખત મારા ડોશીને કહી દીધું હતું કે
શું કીધું તું?
એવા એવું જ કીધું હોય કે પોટલી પીને પેલા ઓઘોમ પડ્યા છે.
અને હું એ દાડા દારૂ નતો પીધો.
તને હું પીધો તું?
એ દાડા હું કમ્પ્લીટ હું જોતો, હું આ હારીમ જોતો, મારા ડુસ્યો હતી અને હું ત્યાં કણ જોતો બોલાય તો મને એકલા તે હું ઈ જઈને આવતો હતો અને આવા એવા કીધું મારા ડોશીને આગળ.
હમ હમ
તે આ તો હું એક ઘાટ ખોલી રહ્યો. પછી હું કાલ વધના દૂધ ભરાઈથી નીકળ્યો એટલે કહી દીધું એ ડોશીને કે ઘઉં ભાવવામાં હતા ને તેમ હતા તે કાલનું હળગ્યું. હું તો આખી રાત એનો ઝઘડો જ વાપર્યો. અને તે ના
તો હજુ તો ઊંઘ નહીં આવી હોય ને તમને.
ના વન હું છે ને અહીંયા ખબર હે?
રાતે 3 વાગ્યા સુધી ઝઘડા થયા હતા એટલા.
તો પિત્તળે પરવાનું ચાલુ થયું ને એટલે અરે હુઈ ગયા.
તાણે આમ જીવનું શાંત થઈ ગયા.
ના, ઝઘડો તો તાર સુધી હું હતો.
હા હા,
હા,
આ તો પછી લગભગ વેલા 4 વાગે ખેતરમાં દોવા જાય ને એના પછી ઊંઘ્યો જ છું
શું વાત છે,
એક આખી રાત ઓરે ઓર જ રાખી છે.
ત્યાં તો.
એ તો એ જ લાગે છે.
કશીમાં પિત્તળીઓ પડે છે કે પેલા હવારમાં હતા તે ફટક્યા.
પણ ચેવા પિત્તળિયો પડ્યો એ ઢીસા ઢીસ ઢીસા ઢીસ એવું વાગતું હતું ને.
ઓહો,
મેં કોઈ ચોક લગનમાં હવે ઢોલે નહીં વાગતા.
અરે એ મહેશ કાકા વાઘઈ પણ વાતન થોડું ડરા નહીં આયા.
તો એ તો જ્યાં આવી છે પાછા આવશે.
પેલો ભગવાન કરો
ડોશીની લાગણી હે તો ખરે તને ઘેર જઈએ, મને હવે તરસ લાગી ને તડકો હ તાણ આવશે આપણે
કેવું કેમ ક્યાં જતું રહેવાનું? અરે હેડો તને જ્યાં ગૌ આપણે ઘેર હેડો.
લે હડો ભાઈ, મારે ધંધો છે બરોબર.
અમે ધંધો લઈને બેઠા હતા તો તમારા પાડોશી હતા વાઘઈ ની એવાના, તે કીધું થાન થોડા હો ગયા વળી મળ તો ફેર પત્યા.
હમ ના, એ તો બરોબર છે. જો એક વસ્તુ કહું, એ કોઈ નાનું છોકરું તો છે ને તે ખોવાઈ જાય બરોબર.
ના
અને રીંગણા ભરેલા હે તો કલાક બે કલાક ફરશે, ઘેર આવતા રહે.
અને બીજી વસ્તુ, એ આજુબાજુ જોઈએ કોઈ મેળ નહીં આવે, આપણે આપણું ચાલુ રહો વાતોનો.
હા
હું કહું છું એ નાનું છોકરું નથી ખોવાઈ જાય.
બોલો.
આ બધા રસ્તા એવાને ગાયેલા છે, ગમે ત્યાંથી હોજે ગાય ખીમત જ આપવાની છે બરોબર.
એ તો સજ જો આખી બસ હશે ને બધા ફરે પણ રાત ફરે ને એક ડેપોમાં આવી જ જાય.
બસ તમે આ એ સિસ્ટમ છે. એટલે હવે તમે
અને પણ કહેવાય.
લે હેડો તાન.
લો એક કામ કરો,
જેટલા ખોલવા જો ને એટલા રે ભારમાં પડશે પાછા. તમારે ભારી પાણી હંતા હે, એ હંતા કુકડીને મુજ વધારે પાછા.
ઓ એ વાત સાચી પાછી. હા હા હા, એવું છે એમ.
ઓવ
લો એક કામ કરો, તમે જો હું બળતો ઉપાડીને થઈને આવું સીધું. મારે બળતો લે મોડું થાય.
હા તે તાન બરતો લઈને આવો તાન.
લે આવજો તાણ. આ જોજો સબ ઊંધા ના પડો,
તમને પિત્તળીઓ ના પડે પાછો.
ના ના, બળતો પણ હવે ઘેર જાઉં કે હવે 12 વાગે ખાવાનો ટાઈમ.
અને સબ ઊંધા ના પડો પાછા પી.
હા.
હેડો આપડો તો.
લે હડો.